આ તરફ વલસાડના તિથલના દરિયા કિનારે ભારે પવન ફૂંકાયો છે. ભારે પવન ફૂંકાતા સ્ટોલ ધારકો પરેશાન થઈ ગયા છે. સ્ટોલ ધારકોનો સામાન વેરવિખેર થયો છે, તો તિથલના દરિયામાં કરંટ જોવા મળે છે. ભારે પવનથી સહેલાણીઓને પણ હાલાકી થઈ રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા માનવ જોડાઈ ગયા છે. માનવ, વલસાડના તિથલના દરિયા કિનારે ભારે પવન ફૂંકાઈ ગયો છે અને સ્ટોલ ધારકો પરેશાનમાં મુકાઈ ગયા છે.
દીપિકા, આપને જણાવવાનું કે વલસાડના જે જાણીતા તિથલ બીચ છે તેમાં જે રીતે પવન ફૂંકાયા હતા અને પવન ફૂંકાવાના કારણે જે સ્ટોલ ધારકો છે તેઓનો સામાન પણ વેરવિખેર થઈ ગયો હતો. આપણે જણાવવાનું કે છેલ્લા ચાર દિવસથી દમણના જે દમણ તેમજ જે વલસાડ અને તિથલના જે દરિયો છે તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, એટલે કે જે મોજા છે એ સામાન્ય કરતા થોડા વધારે રીતે આવતા હોય છે અને જે રીતે છેલ્લા અને આવતા ચાર દિવસ સુધી હજી વધારે વલસાડમાં હવામાન વિભાગની આગાહી છે કે વરસાદ પણ પડી શકે છે, ભારે પવન પણ ફૂંકાઈ શકે છે, તેની શરૂઆત થઈ ગઈ હોય તેવું લાગે છે. દ્રશ્યમાં જે રીતે દેખાય છે કે જે રીતે અચાનક જ વંટોળ ઉઠ્યું હતું, મિની વંટોળ હતું અને તિથલ બીચ ઉપર અનેક જે લારી ધારકો હોય છે તેનો સામાન પણ વેરવિખેર થઈ ગયો હતો.
જી, આભાર માનવ, વિગત આપવા બદલ.